આજે આપણે વોશિંગમશીનમાં કસૂરી મેથી બનાવી કલાકોનું કામ મિનિટોમાં કરીશું. તો ફ્રેન્ડ્સ, તમે અહીંયા જોઈ શકો છો કે આપણી કસૂરી મેથી છે કેટલી ક્રિસ્પી અને એકદમ લીલીછમ બની છે. તો ચાલો ફટાફટ આવી ક્રિસ્પી અને લીલીછમ એવી કસૂરી મેથી બનાવવાની શરૂઆત કરીએ. અત્યારે તમને માર્કેટમાં આવી મેથીની મોટી મોટી પૂળીઓ જોવા મળતી હોય છે, જે તમને 15 રૂપિયાથી લઈને 20 રૂપિયામાં આસાનીથી મળી રહેતી હોય છે. તો ફ્રેન્ડ્સ, જો કસૂરી મેથી બનાવવાની જો મારી રીત તમે ફોલો કરશો ને, તો તમારી કસૂરી મેથી પણ એક વર્ષ સુધી તેમાં ફૂગ નહીં વળે, તે કાળી નહીં પડી જાય અને સ્વાદ અને સુગંધમાં એવી ને એવી રહેશે. તો સૌથી પહેલાં તો તેને કેવી રીતે વીણવી તો એ જોઈ લઈશું. તો તેનો ડાળખીનો ભાગ આપણે બિલકુલ આમાં ઉપયોગમાં નથી લેવાનો, પરંતુ આ રીતના આપણે પાન આ રીતના ચૂંટી ચૂંટીને લેવાના છે. એક સાથે 3થી 4 પાન હોય તો એવી ડાળખી હોય તો તેનો આપણે ઉપયોગ કરવાનો છે, પરંતુ આ રીતના અડધી ડાળખીનો ઉપયોગ કરવાનો નથી, એ વાતનું અહીં ખાસ ધ્યાન રાખવું. તો બસ આવી જ રીતના આપણે બીજી બધી મેથી છે એ પણ આપણે વીણી લઈએ. કોઈ પણ આવી પાંદડાવાળી ભાજી હોય ને એટલે તેમાં માટીનું પ્રમાણ પણ વધુ હોય છે અને કેમિકલવાળી પણ હોય છે. તો આપણે 3થી 4 પાણીએ તેને ધોઈ લેશું. 3થી 4 પાણીએ ધોયા બાદ હવે તેને આપણે કોઈ પણ એક કાણાવાળા વાસણમાં 2 મિનિટ માટે નીતરવા માટે મૂકી દઈએ. 2 મિનિટ બાદ હવે આમાંથી બધું પાણી નીતરી ગયું છે. તો મેથીને હવે આપણે એક કોટનના કટકા કે પછી આ રીતના કોઈ પણ એક રૂમાલમાં આપણે લઈ લેશું. તો એકદમ હળવા હાથે તેને આપણે પોંછી લેવાનું છે, વધારે પ્રેસ નથી કરવાનું. વધારે પ્રેસ કરવા જશો ને તો આપણી મેથી છે ને એ ગળી જશે, તો આ વાતનું અહીં ખાસ ધ્યાન રાખવું. તો બસ 2થી 3 વાર જ આ રીતના કરશો એટલે મેથીમાં જે કોઈ એક્સ્ટ્રા પાણી હશે એ પણ શોષાઈ જશે. હવે એક કોટનનો કટકો કે પછી આ રીતના એક ચૂંદડી લઈ લેશું અને તેમાં બધી જ મેથી છે આપણે નાખી દઈએ અને પોલું એવું આપણે પોટલું વાળી દઈશું. તો સૌથી પહેલાં તો નીચે અને પછી ઉપર એ રીતના એક ટાઈટ ગાંઠ વાળી દઈએ, પણ આમ પોટલું છે એ થોડું ઢીલું રહેવું જોઈએ, તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું અને મેથી પડી પણ ના જવી જોઈએ. તો બસ એવી આપણે કઠણ ગાંઠ પણ વાળવાની છે. આજકાલ તો બધાના ઘરમાં વોશિંગ મશીન તો હોય જ છે, તો આ પોટલું હવે આપણે વોશિંગ મશીનમાં નાખી દઈશું અને ફ્રેન્ડ્સ, સ્ટાર્ટનું બટન પ્રેસ કરી તેને આપણે સ્પિન કરીશું. તો સ્પિન થતાં ફક્ત 10થી 11 મિનિટનો ટાઈમ લાગશે. તો ફ્રેન્ડ્સ, આ મેથીને સુકાતા 2થી 3 કલાક જેટલો સમય લાગી જતો હોય છે. તો ફ્રેન્ડ્સ, કલાકોનું કામ વોશિંગ મશીનમાં કરતાં તે મિનિટોમાં થઈ જશે.
હવે આ પોટલું આપણે ખોલીશું તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, મેથી છે ને આપણી એકદમ સરસ સુકાઈ ગઈ છે, તેમાં બિલકુલ પાણીનો ભાગ નથી રહ્યો. તો ફ્રેન્ડ્સ, વોશિંગ મશીનમાં આને સ્પિન કરતાં ફક્ત 11 મિનિટનો ટાઈમ લાગ્યો હતો અને આપણી મેથી જુઓ, એકદમ સરસ સુકાઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, હવે છે ને આપણે આ જ ચૂંદડીમાં તેને આ રીતના છૂટી છૂટી ફેલાવી દઈએ અને આને આપણે 2 દિવસ સુધી આપણે તડકામાં સૂકવીશું, એટલે મેથી છે ને એકદમ સારી એવી સુકાઈ જશે અને ક્રિસ્પી પણ સરસ બની જશે. 2 દિવસ પછી ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, તમે એકવાર અવાજ તો સાંભળો, કેટલી ક્રિસ્પી અને એકદમ લીલીછમ એવી કસૂરી મેથી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ મેથીને તમે ખાલી મીઠાઈના ડબ્બામાં કે પછી ઝીપલોકવાળી બેગમાં પણ સ્ટોર કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, 1 વર્ષ સુધી આ મેથી એવી ને એવી રહેશે, તેમાં બિલકુલ ફૂગ તેમજ ચિકાસ નહીં વળે અને કાળી નહીં પડે અને સ્વાદ અને સુગંધમાં એવી ને એવી રહેશે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આજની આ કસૂરી મેથી બનાવવાની રીત પસંદ આવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવી જ વાનગી સાથે. Thank you for watching.